મહુવા શહેરની શ્રેષ્ઠ શાળા જ્ઞાન મંજરી વિદ્યાપીઠ ખાતે શિક્ષક મહાસંમેલન અને કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ભાવનગર જ્ઞાન મંજરીના અવિનાશભાઈ પટેલ અને જિગ્નેશભાઈ ગઢવી રહ્યા હતા. મહુવાની શ્રેષ્ઠ શાળા જ્ઞાન મંજરી વિદ્યાપીઠ ખાતે શિક્ષક મહાસંમેલન અને કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ ભાવનગર જ્ઞાન મંજરીના અવિનાશભાઈ પટેલ, સંદીપસિંહ વાળા અને જિગ્નેશભાઈ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષણને સંલગ્ન તમામ માહિતીઓ પણ આપવામાં આવી હતી. શિક્ષણ અને શાળાઓને લઈ વાલીગણના મનમાં અનેકો દુવિધા હોય છે, તો ઉચ્ચ અભ્યાસ અર્થે અને ધોરણ 9થી 12 સુધી કઈ શાળામાં પ્રવેશ મેળવવો, કયા વિભાગમાં ધોરણ 11 અને 12માં અભ્યાસ કરવો, આવી તમામ બાબતોને લઈ મહુવાની શ્રેષ્ઠ શાળા જ્ઞાન મંજરી વિદ્યાપીઠ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વિદ્યાર્થી અને તેના વાલીગણ માટે જ નહીં, પણ શિક્ષકો માટે પણ યોજાયો હતો. શિક્ષકોને શું તૈયારી કરવી, વિદ્યાર્થીના અભ્યાસને લઈ શું આયોજન કરવું, કેવું મટીરિયલ વાપરવું, વિદ્યાર્થીમાં છુપાયેલા ટેલેન્ટને કેમ બહાર લાવવું, આવી તમામ બાબતોની કાર્યક્રમમાં ચર્ચાઓ કરવામાં આવી હતી. મહુવાની જ્ઞાન મંજરી વિદ્યાપીઠ અને જ્ઞાન મંજરી ઇનોવેટિવ યુનિવર્સિટી ભાવનગર દ્વારા આ કાર્યક્રમ મહુવાની જ્ઞાન મંજરી વિદ્યાપીઠના કેમ્પસ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિને અનુસરીને કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહેમાનો અને ટ્રસ્ટીગણના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તો હાજર ટ્રસ્ટીગણ અને જ્ઞાન મંજરી ભાવનગરથી પધારેલા મહેમાનો અને શિક્ષકગણ ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છથી સ્વાગત કરી તેમને આવકારવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જ્ઞાન મંજરી ઇનોવેટિવ યુનિવર્સિટીના એડમિશન અને પ્રમોશન ડાયરેક્ટર એવા સંદીપસિંહ વાળાએ વિદ્યાર્થીઓને શાળા કેવી પસંદ કરવી, વિદ્યાર્થીઓને ધોરણ 11-12માં કયો વિભાગ પસંદ કરવો તેવી તમામ માહિતીઓ આપી હતી. તો જ્ઞાન મંજરી ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ ભાવનગરના ટ્રસ્ટી અને મેનેજિંગ ડાયરેક્ટર અવિનાશભાઈ પટેલે શાળાના સંચાલન અને વિદ્યાર્થીઓના અભ્યાસને લઈ શું કહી રહ્યા છે તે પણ જોઈ લઈએ.
વિદ્યાર્થીઓમાં ખૂબ જ જોવા મળે છે. એટલે ક્યારેક વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં આવે કે ફ્રસ્ટ્રેશનમાં આવે, ક્યારેક લોડ વધી જાય તો એ વખતે બિહેવિયર એનું બદલાઈ જાય. ઘણી વખત માર્ક ઓછા આવે તો એ કારણોસર વિદ્યાર્થીઓને કંઈક ડિસ્ટર્બન્સ આવે. તો આ બધી બાબતની અંદર સ્ટુડન્ટની સાથે ટીચરનું કાઉન્સેલિંગ છે એ બહુ અગત્યનો રોલ પ્લે કરતા હોય. અને લાસ્ટમાં છે રેમેડિયલ ટીચર. એટલે અમારા જેટલા સેક્ટર છે સ્કૂલિંગને રિલેટેડ એની અંદર આ જે સાત પિલર્સ છે એના ઉપર અમારી આખી એકેડેમિક સિસ્ટમ કામ કરે છે. એમાં સૌથી પહેલો રોલ પ્લે થતો હોય એ ટીચરનો હોય, એટલે ટીચિંગ પદ્ધતિ ઉપર વધારે એમ્ફેસાઇઝ કરેલું હોય. એની અંદર કોમ્પિટિશન એટલી ટફ છે. ધારો કે નીટની વાત કરું તો કરંટ યર, મતલબ જે 2023નું રિઝલ્ટ આવ્યું, એમાં 22 લેખ સ્ટુડન્ટ આખા ઇન્ડિયામાંથી એક્ઝામ આપી હતી. 22 લાખ વિદ્યાર્થીઓ એક્ઝામ આપી અને એમાંથી 70,000 મેડિકલની સીટ છે, એમાં વિદ્યાર્થીઓએ એડમિશન લીધા. એટલે તમે સમજી શકો છો કે હાર્ડલી 2 ઓર 3% સ્ટુડન્ટ છે એમને એડમિશન મળતા હોય. એટલે આવી જ્યારે ગળાકાપ હરીફાઈની અંદર, કોમ્પિટિશનની અંદર વિદ્યાર્થી જ્યારે તૈયાર થતો હોય એ વખતે એની દરેક બાબતો જોવાય એ જરૂરી છે.
તો મહુવા શહેર અને પંથકના લોકોના હૃદયમાં જેમનું સ્થાન છે અને મહુવા જ્ઞાન મંજરી વિદ્યાપીઠના ભૂતપૂર્વ આચાર્ય પણ રહી ચૂકેલા છે, શ્રેષ્ઠ વક્તા અને સુંદર હૃદયના કલાકાર જિગ્નેશભાઈ ગઢવીએ પોતાની આગવી શૈલીમાં શિક્ષક વિશે અને શાળા અને સંચાલનને લઈ શું કહ્યું છે તે પણ સાંભળીએ.
2047નું જે આપણું સ્વપ્ન છે ભારતનું, એમાં એવું કહી શકાય કે સૌથી મોટો સિંહ ફાળો શિક્ષકોનો અથવા તો શૈક્ષણિક સંસ્થાનો જ હોવાનો છે. કારણ કે શિક્ષકો માટે એવું કહેવાય, જગપ્રસિદ્ધ વાક્ય છે, આપણે સાંભળ્યું જ હોય કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. નિર્માણ કરવાની જવાબદારી. અને છેલ્લે વાળા સાહેબે બહુ સરસ વાત કરી, એમાં હું એક વસ્તુ એડ કરું કે બે પાત્રો એવા છે, એક પિતા અને એક શિક્ષક. આ બે પાત્રો એવા છે કે એક એના સંતાન એના કરતા આગળ વધે તો હરખ થતો હોય અને એક શિક્ષક પોતાનો વિદ્યાર્થી આગળ વધે એમાં એને હરખ થતો હોય છે. એટલે શિક્ષક એ એવી પગદંડી છે, શિક્ષક એ એવી પગથી છે, શિક્ષક એ એવો રોડ છે કે પોતે ક્યાંય જતો નથી, પરંતુ એ એમના બાળકોને, એમના વિદ્યાર્થીઓને એમની મંજિલ પ્રાપ્ત કરાવે છે. પણ કારકિર્દી ઘડતરમાં, કોઈ પણ પર્સનાલિટી ડેવલપમેન્ટમાં ચાર લક કામ કરતા હોય છે. એક બાલક એટલે વિદ્યાર્થી, પાલક એટલે એના માતા પિતા, ચાલક એટલે એના ગુરુજનો, એના શિક્ષકો. બાલક, પાલક, ચાલક, આ ત્રિધ્રુવી પ્રક્રિયા મનોવિજ્ઞાન એવું કહે છે. પરંતુ વર્તમાન સમયમાં એક લક એડ થાય છે, કારણ કે આપણા બાળકોને હમણાં જેમ વાત થઈ અહીંથી કે દિશા દર્શન આપણને યોગ્ય ન મળે, દિશા દર્શન આપણને યોગ્ય રીતે ન થાય અથવા તો કોઈ એવી પસંદ ન આપણે કરી શકીએ એવી સંસ્થા, એટલા માટે ચોથો લક છે બાલક, પાલક, ચાલક અને સંચાલક.
આ કાર્યક્રમને સફળ બનાવવા ઘણા જ લાંબા સમયથી શાળાના આચાર્ય સંજયભાઈ વાળા અને શિક્ષકગણે ખૂબ જ અથાગ મહેનત કરી હતી. તો કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક એવા પારસભાઈ પુરોહિતે કર્યું હતું. કાર્યક્રમને સફળ કરવા શાળાના આચાર્ય સહિત તમામ શિક્ષકગણનો મહત્વનો ફાળો રહ્યો હતો. તો મહુવા જ્ઞાન મંજરી શાળાના ટ્રસ્ટીગણ વિઠ્ઠલભાઈ કોરડિયા, નરેશભાઈ દેસાઈ, તળાજા મોડેલ સ્કૂલના વિશાલભાઈ રાજ્યગુરુ, મહુવા તળાજાના શિક્ષકગણો, વાલીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સુંદર ભોજનની વ્યવસ્થા શાળા દ્વારા કરવામાં આવી હતી. મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.